સુરત રેલવે પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ક્વોલિટી કેસમાં છેલ્લા 2 મહિનાથી નાસતા ફરતા રીઢા આરોપી ઋત્વિક ઉર્ફે કિકીને ઝડપી પાડતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના રાહુલ સુરવાડે પરિવાર સાથે ઉધના વિસ્તારમાં આવેલા ભીમનગર આવાસમાં રહે છે. તેમના પરિવારમાં પત્ની, એક દીકરો અને એક દીકરી છે. રાહુલ ટેક્સટાઇલ માર્કેટમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે. એકનો એક દીકરો કુલદીપ 6 વર્ષનો હતો. આજે કુલદીપ ઘરે હતો ત્યારે રમતા રમતા પડી ગયો હતો, જેથી રડવા લાગ્યો હતો. ત્યારબાદ માતા તેને લઈને ઘરની નીચે રહી ગઈ હતી અને દુકાનેથી પાપડીનું પેકેટ અપાવ્યું હતું, જેથી કુલદીપ પાપડી ખાતા ખાતા સાથે ઘરે આવ્યો હતો. ત્યારબાદ તે સૂઈ ગયો હતો, જેથી માતાએ તેને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કુલદીપ ઉઠ્યો નહીં. માતાએ દીકરાને ઉઠાવવાનો ઘણો પ્રયાસ કર્યો છતાં ન ઉઠતા આખરે 108માં તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. બાળકને તાત્કાલિક ટ્રોમા સેન્ટરમાં લઈ જઈને તપાસ કરવામાં આવી હતી. ત્યારબાદ તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. દીકરાના મોતની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
मेरा नाम पंकज भगत है। बच्चा मेरा नेबर है। जस्ट मैं खाना खाने जैसे रूटीन में आता हूँ सुबह में, तो खाना खाने घर पे आया तो जैसे ही मैं सीढ़ियाँ चल रहा था, उसी बच्चे की माँ का आवाज आया जोर से, तो हम लोग दौड़े उस तरफ। तो दौड़े तो देखा तो बच्चा बेहोश था। हाँ, बच्चा बेहोश था। हम गए बच्चे के पास तो बच्चा बेहोश था। हम लोग ने थोड़ा हाथ पाँव ये किए उसके, थोड़ा सांस ले रहा था। उतने में हमने 108 को फोन किया, 108 को फोन किया, फिर पता चला कि
हॉस्पिटल लेके आए, फिर डॉक्टर ने
हॉस्पिटल लेके आए तो डॉक्टर ने बोला कि बच्चा एक्सपायर हो गया है।
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.